જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો આપને આજે અજમામાં હાલે છે પાણી. જો આ ક્યારામાં પાણી જાય છે ને પાણી આવે છે. સામે ધોરીએથી અને સામે ઓલું બેરલ દેખાય ને આ મોટી ઝરમ છે, તો એ ઝરમમાંથી આવે છે પાણી. આપણે જો અજમો આવો થઈ ગયો છે. હવે અજમો એક જ પાણી પીશે, જે હાલમાં છેલ્લું પાણી હાલે છે. એ રમ્યા, નાખું ફૂટે હો. અને જો મારી બેન અજમામાં કોક કોક ચીલના ખડના છોડવા રહી ગયા છે, એ ઉપાડે છે, મોટા થઈ ગયા હતા. એમાં ટમેટા હારા હું તોડી લેજે રાખવા. બસ જાય બેમાં ચીલ હે ને ઉપાડી લેજે. તો જો આપણો અજમો ગોઠણથી ઉપર એવડો એવડો અજમો થઈ ગયો છે. આ અજમો મેં દિવાળીમાં કપાસમાં વાવી દીધો હતો. અજમો વાવવાનું મેઇન કારણ તો એ કે આપણે પાણી પતી જાય છે ને મારે બે વાડીમાં વહેલું, એટલે પછી એકાદું પાણી ઘટતું હોય તો આપણે ભાડે મળી જાય અને ઉનાળે નવી ખેતી ન કરવી પડે, એટલા માટે અજમો વાવી દે. હવે જો મહિના દોઢ મહિનામાં નીકળી જશે, પછી ઉનાળે નવરા. અને આ છે જો આપણી ધાણીની મકાઈ જે આપણે વાવી હતી. તો જો આ બધી ધાણીની મકાઈ છે, તમને બતાવું હું મકાઈ ધાણીની. આ ધાણીની મકાઈ આપણે એક મકાઈનું બી વાવ્યું હોય ને તો જો આ બબે ફૂટે, આમાં ફળે આમાં ફૂટે મકાઈમાં, તમે જોઈ શકો છો. અને આ છે ડુંગળીનો રોપ કર્યો હતો આપણે. જ્યાં સુધી મકાઈ દેખાય ને ત્યાં સુધી એમાં ડુંગળી છે આ બધી રોપ. તો હવે થોડીક મોટી થઈ જાય ને એટલે આને નોખો ક્યારો કરીને પાછી ચોપસી, કારણ કે આ છે ઘાટી. તો હવે આપણે જાસી, કાલે રાયડો કાઢ્યો હતો ને તો બાચકા તો સાંજે ભરાઈ ગયા હતા, પણ થોડુંક કાંધું રહી ગયું હતું, ડૂચો અને કચરો નહોતો, કેમ કે સાંજે વાગી ગયા હતા 8.
6 વાગે તો રાયડો નીકળી ગયો, પછી 2 કલાક ધાર દીધી ને પછી બાચકા ભર્યા. તો પછી કાંધું રહી ગયું હતું કે હવે કાંધુમાં અમુક રાઈ રહી ગઈ હોય ચોખ્ખી કરવી પડે. બપોર મોર અમારે ગયા હતા બીજી વાડીએ, એમાં અજમામાં પાણી હાલતું હતું. 2 ક્યારા કાલે પાવાના રહી ગયા હતા, આજે 2 ક્યારા પાઈ આવ્યા અને લાઈન હંકેલવાની હતી હંકેલી આવ્યા. અત્યારે 3:30 થઈ ગયા, તો કીધું હવે ટાઢો પોર જેવું થઈ ગયું હોય, હવે કાંધું ચોખ્ખું કરી લઈ. અને જો આ સરગવામાં નાની સિંગ ઉપર આપણે આવવા લાગી છે, તમે જોઈ શકો છો. સરગવામાં આપણે ફાલ પર સારો એવો આવી ગયો છે. તો જો આ છે સરગવામાં ફાલ. આપણે શેઠે સરગવા ઘણા વાવેલા હતા. તો જે આમ દેખાય મકાન સુધી એ પણ સરગવા છે અને આમ છેડે દેખાય ને એ પણ સરગવા છે. અને સરગવાના ધોરીએ આપણે રીંગણી વાવેલી છે, ગેલેરિયાના ફૂલ વાવેલા છે, ખારેક વાવેલી છે, પાલક વાવેલી છે, મોગરી હતી વાવેલી. કેમ કે ધોરિયામાં આપણે પાણી એમનેમ જ જાતું હોય સરગવામાં, એટલે સામેની સાઈડ બકાલું વાવી દીધું આપણે. તો આપણે આવી ગયા છીએ રાયડાના ખરે. અને જો આ આપણે કાલે રાયડો થયો હતો ને, આમાં બાચકા ભરેલા છે, સિંતરકમાં જેવો રાયડો થયો છે. અને હવે આપણે આવ્યા એ કાંધું ચોખ્ખું કરવા. તો જો તમને બતાવું, એક ઢગલો આ છે કાંધાનો. જો હવે આને ચારસી અને ઉપણ પછી, અને એક ઢગલો અહીંયા છે તે વધારે જાડું છે. આમાં પર રાઈના દાણા રહી ગયા હોય એટલે આને ચારી નાખશે, કેમ કે ઉપરણે આમ ડાખરીમાં વજન વધુ હોય એટલે ઉપરણે તો નીકળે નહીં. અને એક તો સામે મારા બા કાંધું ચોખ્ખું કરે છે. આપણે સાંજે તો વિડીયો બનાવી નહોતા શક્યા, કેમ કે સાંજે 8 વાગ્યા સુધી કામ હાલતું હતું. એટલે તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.